અને એવા જાગૃત ખેડૂત સાથે આપણે મુલાકાત કરશું કે એને જેને સીડ ટુ હાર્વેસ્ટિંગ આપણું કરાવેલું છે. અને આનો વિડીયો આપણે વીસ બાવીસ દિવસના તલ હતા ત્યારે બી બનાવેલો હતો. આગલો વિડીયો તમે જોવો ને તો આ એ જ અવસ્થાની અંદર પાછો વિડીયો છે ફાર્મર સાથે. તો શું નામ છે તમારું?
મારું નામ કાસુંદ્રા પ્રકાશભાઈ રામજીભાઈ.
હા, અને તલની અંદર આપણે ટ્રીટમેન્ટ કરેલી છે.
આ આ અત્યારે ક્રિશ ઓર્ગેનિકની બિયારણથી માંડી પાયા ખાતરથી લઈ ને દવા બધી ટ્રીટમેન્ટ કરેલી છે.
હા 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 અને આના પહેલા બી તમે અનુભવ કરેલો આપણો?
હા, આની પહેલાં ધાણામાં આપણે આનું શરૂઆત ટૂંકમાં મરચીથી કરી, પછી ધાણામાં પૂરેપૂરું આ જ ક્રિશ ઓર્ગેનિકની ટ્રીટમેન્ટ કરી અને અત્યારે આ ચાર વીઘાના.
હમ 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 હા, એટલે પ્યોર નહોતા કરતા, ક્યારેક ક્યારેક વાપરતા હતા. આ વર્ષે પ્યોર કર્યું.
હા, એમાં મરચીમાં ક્યારેક ક્યારેક વાપરતા પેસ્ટિસાઇડ, કારણ કે ઓણ વાતાવરણ જ એવું હતું એટલે ક્યારેક ક્યારેક પેસ્ટ.
હા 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 આ વખતે પ્યોર અનુભવ કર્યો છે આપણે.
હા, તલમાં સો ટકા એમ.
હા, અને આપણું પાણી પણ બોરનું જ છે ને?
હા, બોરનું એક હજાર ફૂટનું.
હા, એટલે તમે જોવો આની જે કેપેસિટી છે, અંદાજિત કેટલા દિવસના હશે? સત્તાવન દિવસની આસપાસના છે ને?
સત્તાવન દિવસના થયા. હા, સત્તાવન સત્તાવન.
સત્તાવન દિવસની. તો એની બેઠક પેલા તો આપણે બતાવીએ કે બેઠક કેવી છે, કે બધી જગ્યાએ જો.
એ આમાં ટૂંકમાં જે આ બાજુમાં
અને છે સોટિયા તલ પણ ડાળીમાં ડાયવર્ટ થયા છે કે તાકાતની હિસાબે આ બધી જ જગ્યાએ આવું છે.
એમાં પચાસ, હા, જ્યાં બૈઠા બેહવાની જે સંખ્યા છે, સંખ્યા અને એની બે બૈઠા વચ્ચેની જગ્યા એ બીજા બધા તલ કરતા આમાં નજીક છે.
સંખ્યા છે. હા, એ એનું કારણ શું છે?
અને બે
એક કારણ એ છે કે સારું સીડ, સારા સીડનું સિલેક્શન થયું, એમાંય સારી ટ્રીટમેન્ટ હોય, એટલે બે ફાયદો આપને મળી શકે.
હા હા
એટલે કે સીડ પણ આપણું હોય, તમે આપણું સીડ જ યુઝ કર્યું છે. કર્તવ્ય એગ્રીટેકનું બાવીસ નંબર સોટિયા તલ છે, ટોટલી ટ્રીટમેન્ટ આપણી ક્રિશ ઓર્ગેનિક છે, બધા પીએચ મેનેજમેન્ટ કરેલા છે પહેલેથી.
હા, અત્યારે સાત સાત પિયત આપી દીધા છે.
તો સાત પીએચ આપી દીધા છે. શું લાગે છે તમને, કેવું રહેશે?
આ ગઈ સાલ તલ હતા એથી ઘણું સારું, અડધો અડધ સારું રહે અને હજી મારા હિસાબે પાંચ કા છ પિયત હજી ઊભા રહે.
હા, અને ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરાય કે ના કરાય?
ના કરાય, સો ટકા કરાય.
હા, કેમ કે આ આ આપણો પ્લોટ છે, એમાં તમે અનુભવ ખાલી સ્પ્રેનો પેસ્ટિસાઇડનો કરેલો છે આ આ ક્યારામાં.
હા, એ એ આ અહીંથી નવ ક્યારામાં કરેલો છે.
હા હા,
આપણે ઊભા અહીંયાથી ઓલા ક્યારાથી નવ ક્યારા થાય.
અને એમાં ને આમાં શું ફેર બતાવ્યો તમને?
એ આમાં હું પ્યોર ઓર્ગેનિક કરેલું છે આ હોળ ક્યારામાં, તો આમાં ગ્રીનરી, ફ્લાવરિંગ અને બૈઠા બેહવાની સંખ્યા હાવ નીચે થળિયેથી છે.
હા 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 હા, આમાં અને આમાં તમારે લાંબા ટાઈમે.
હા, પેસ્ટિસાઇડના જે આ નવ ક્યારા છે એની થોડીક હાઈટ આના કરતાં સહેજ ઊંચી છે કદાચ.
હા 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 હા, કારણ કે યુરિયાના ડોઝ આવ્યો હોય એટલે વધી ગયું હોય.
હા, ઈ ઈ વધારે આપ્યું એટલે.
હા હા, અને આમાં નીચેથી છે,
પણ એની બૈઠાની જે બે બૈઠા વચ્ચેની જગ્યા છે ને એ ચાર પાંચ ઇંચ છે લાંબી, આમાં ટૂંકી છે.
લાંબી છે, અને આમાં ટૂંકી છે, સાવ સાવ નીચેથી જ બેસી ગયા, એટલે એનો ફાયદો આપને સો ટકા.
હા
કેમ સાવ નીચેથી હાવ જોઈએ તો નીચેથી જ બેસી ગયેલા છે બધી જગ્યાએ, બરાબર ને?
હા,
એટલે એટલે આ ફાયદો છે.
એટલે આમાં અત્યારે જો આ જે બૈઠાને અત્યારે ફતાવંદીના થયા તો ચૌદ તેર ચૌદ તેર ચૌદ બૈઠા થઈ ગયા, હજી એનો ગ્રોથ ચાલુ જ છે.
અને જ્યાં તમે પેસ્ટિસાઇડ દવા માર્યું છે ને ત્યાં વહેલું વરી જશે, અને આમાં છે ને આ થાકશે નહીં, આની હાઈટ અને હજી કમ્પ્લીટ થશે, કારણ કે એની કુણપ જો બેયમાં ફેર છે, ડિફરન્ટ છે, કે ઓલું છે ને સીમિત થઈ ગયું છે ને હવે આનું આ તમારે નીકળશે એકદમ વ્યવસ્થિત.
હમ હા,
તો શું લાગ્યું તમને? સારામાં સારું ખેડૂતોને વાપરવું હોય તો વપરાય કે નહીં?
સો સો ટકા પૈસાની દ્રષ્ટિમાં ફાયદો થાય.
ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરાય કે નહીં?
માનો પેસ્ટિસાઇડ તમારે આમાં બે હજારની આજુબાજુનો ખર્ચો હોય તો આ પંદરસો સત્તરસો રૂપિયાનો ખર્ચો થાય ને એની સામે રોગ જીવાત ઓણની સાઈડમાં આવી જ નથી એમ કહીએ તો હાલે.
હા હા, કારણ કે અમે એવું જ કરાવતા હોય કે અડધું અડધું કરે ને તો કેલ્ક્યુલેશન પેલા ખેડૂતને કરવું જોઈએ કે આપણે અત્યારે જે ખર્ચા કરીએ છીએ એ ખર્ચાને આપણે કેમ કંટ્રોલ કરી શકીએ ને એમાં સારું ઉત્પાદન લઈ શકીએ.
તો અમારે જે આ પેલી શરૂના પિયત આપ્યા હતા બધાને ફરિયાદ, હું વિડીયા જોતો હતો, પીડા પડે છે અને એ પ્રોબ્લેમ મારા તલમાં હજી આવ્યો જ નથી.
હમ હા હા, પ્રોબ્લેમ આવતો હતો, કારણ કે પહેલેથી ટ્રીટમેન્ટ કરવાનો ફાયદો છે કે આપણે પહેલેથી ટ્રીટમેન્ટ કરી છે.
હા
તો જોયું ને દર્શક દર્શક મિત્રો કે કે આ રિઝલ્ટ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરવાનું. મેઇન વસ્તુ મેનેજમેન્ટની જ મહત્વ છે. જ્યારે પણ બધી વસ્તુ આપણે ટાઈમ ટેબલ પ્રમાણે જો વાપરવામાં આવે અને જમીન સુધારવામાં આવે ને તો સો ટકા એમનો ફાયદો થઈ શકે. અને પાયાનું ખાતર બી આપણે આપણું જ નાખેલું છે, અંગના ગોલ, એટલે એમની તાકાત તમે જોવો કે આ તલની હજી દસ દિવસ પછીની બી કન્ડિશન આપણે બતાવવાની કોશિશ કરશું કે ભાઈ કેવું રહ્યું.
હા, પાયામાં એ
તો આવા લાઈવ તમારે પણ જો સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવવું હોય તો આપણું બુકિંગ ચાલુ થઈ ગયું છે. પંદરથી વીસ દિવસ આપણું બુકિંગ રહેશે સીડ ટુ હાર્વેસ્ટિંગનું. તો ખાસ કરી અને અડધામાં જ અનુભવ કરો, કારણ કે આપણે એક કોઈને જાણતા નથી તો અડધામાં અનુભવ કરો ને અડધામાં આપણી રીતના કરો તો તો જ ખબર પડે કે આમ ટ્રીટમેન્ટની અંદર શું છે એના બેનિફિટ. તો મારો નંબર છે nine four two nine five six seven six five zero. આવા અવનવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમારો નંબર એક આપો,
મારો નંબર છે નવ્વાણું એક આડત્રીસ ઓગણસિત્તેર ચારસો ત્રીસ.
કારણ કે બધા ઓર્ગેનિક તરફ વળીએ અને આપણી જમીનને વિષમુક્ત કરી શકીએ. તો thanks.